તારીખ 10/9/2025ના રોજ આણંદ રેલવે પોલીસ તથા દાગજીપુરા પોલીસ ગામેથી પોલીસને હકીકત મળેલ કે દાગજીપુરા સીમ ખાતે આવેલ ભાલેજ રેલવે સ્ટેશનથી ડાકોર તરફની જે રેલવે લાઇન જાય છે તેમાંથી માલગાડીમાંથી ટક્કર પામેલ ભરતભાઈ રમણભાઈ પૂજાભાઈ ઠાકોરની ડેડ બોડી મળેલ છે. આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ભાલેજ પોલીસ સ્ટેશનને જાણ કરેલી. આ બાબતે મરણ જનાર ભરતભાઈ રમણભાઈ પૂજાભાઈ ઠાકોરના પિતાશ્રીની આ બાબતે એડીની જાહેરાત લઈ અને મેડિકલ કૃષ્ણ જનરલ હોસ્પિટલમાં ફોરેન્સિક પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આ બનાવ કેવી રીતે બનેલો છે તે બાબતે હકીકત મેળવતા તપાસ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ અને મરણ જનારના સગાભાઈ રાજેશભાઈ રમણભાઈ ઠાકોરે એવી હકીકત જણાવેલી કે આ મરણ જનાર ભરતભાઈ રમણભાઈ પૂજાભાઈ ઠાકોરની પત્ની સાથે દાગજીપુરા ગામમાં રહેતા વિરલભાઈ પ્રભાતભાઈ ઠાકોરના આડા સંબંધ હોય. આ બાબતે ભરતભાઈ રમણભાઈ અવારનવાર આ વિરલને તેની પત્ની સાથે સંબંધો નહીં રાખવા બાબતે જણાવતા વિરલ અવારનવાર તેની સાથે લડાઈ ઝઘડા કરતો હતો અને બનાવના દિવસે 10/9/2025ના રોજ પણ વિરલ પ્રભાતભાઈ ઠાકોર તેના મિત્ર ભાવેશ આશાભાઈ ઠાકોર સાથે આવી સવારના સમયે જ આ મરણ જનાર ભરતભાઈ રમણભાઈ સાથે લડાઈ ઝઘડો કરેલો અને એને મારી નાખવાની ધમકી આપેલી હતી. આ બાબતે ચિંતાતુર થઈ અને ભરતભાઈ રમણભાઈ પૂજાભાઈ ઠાકોરે માલગાડીમાં આવી અને આપઘાત કરેલ હોવાની હકીકત જણાવતા આ બાબતે સગાભાઈ રાજેશભાઈ રમણભાઈ ઠાકોરની ફરિયાદ લઈ અને ભાલેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ગુનાની ગંભીરતા સમજી આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓને પકડવામાં અલગ અલગ ટીમો બનાવી અને તપાસ તજવીજ હાથ ધરેલ છે.